આ જો જિંકલ ને ચકલી આવે છે, આ મંઢીને લઈને ચકલી આવે છે, મંઢી બેન ને લઈને ચકલી આવે છે. ચલો, Jay Shri Ram.
Jai Shri Ram.
What does it mean to be happy?
Hello guys, जय श्री कृष्ण। स्वागत है आपका हमारे नए ब्लॉग में। जैसा कि आपको पता है, आपके प्यार से हम हमेशा खुश रहते हैं, तो प्लीज़ अपना प्यार हम पर बनाए रखिए। और आज hanuman jayanti की निमित्त पर हम अभी जाने वाले हैं त्रण हनुमान दर्शन के लिए, जो बड़ा ही पावन जगह है। आपने बहुत बार दर्शन किए हैं हमारे ब्लॉग में, तो आज भी हम हनुमान त्रण हनुमान दर्शन के लिए जाएंगे और आपको दर्शन कराएंगे। और तो चलो हम मिलते हैं, दर्शन करते हैं आपके साथ हम भी।
હનુમાન કેરું નામ સુણતા, હનુમાન કેરું નામ સુણતા ઝૂકી મસ્તક જાય છે. કામો કીધા રાઘવ તણાને ઘરો ઘર પૂંજાય છે. કીધી કુખ ઉજળી અંજનીની ગણો કોઈ દાસમાં, અમદેશ નાયે વીર સાચા અમર છે ઇતિહાસમાં, જીરે અમર છે ઇતિહાસમાં.
દર્શન કરીને અમે લોકો નીકળ્યા છીએ. તરેશ એ સામે વેઇટ કરે છે અમારો. આ જો જિંકલ ને ચકલી આવે છે, આ મંઢીને લઈને ચકલી આવે છે, મંઢી બેન ને લઈને ચકલી આવે છે. ચલો, jay shree raam.
Jai Shri Ram.
ચલો, અત્યારે અમે હનુમાન દાદાના દર્શન કરીને નીકળી ગયા છીએ. ત્યાં થોડો યજ્ઞનો ને પ્રોગ્રામ હતો તો એ માણ્યો અને ખૂબ મજા કરી. અત્યારે થોડી વાર એ રમાડવાના હતા, 10 મિનિટ રાસ રમાડવાના હતા, પણ અમને પછી લેટ થતું હતું એટલે અમે હવે ઘર તરફ નીકળી ગયા છીએ. હવે અમે ઘરે જઈએ છીએ. શાયદ સે અમે લોકો જશું દુકાને, શ્રીજી કચ્છી દાબેલીમાં. પછી ત્યાંથી જગ્યા ચેન્જ થશે, તરેશ પટેલ ત્યાં રોકાશે અને મારા સૈયાજી આવી જશે અમારા જોડે. પછી અમારા જોડે ઘરે હાલશે અને ઘરેથી દુકાને જશે ને બધી પ્રોસેસ તમને ખબર જ છે. બસ એવું થવાનું છે અમારા જોડે આજ.
તો બસ હવે દર્શન, હનુમાન જયંતિના શુભ પર્વ પર હનુમાન દાદાના શુભ દર્શન થઈ ગયા. અમને બહુ મસ્ત દર્શન થયા, મજા આવી ગઈ. અને આજ હનુમાન દાદાનો શણગાર બી બહુ મસ્ત હતો. અને આજ મેં પહેલી વાર લાઈફમાં પહેલી વખત હનુમાન દાદાનું પારણું ઝુલાયું. મેં કોઈ દિવસ નહોતું ઝુલાયું, કોઈ દિવસ મેં જોયું પણ નહોતું કે હનુમાન દાદાનું પારણું ઝુલાવતા હોય લોકો, પણ મેં પહેલી વખત હનુમાન દાદાનું પારણું ઝુલાયું અને ખૂબ મજા આવી.
હા, રામ
એટલે બાલ સ્વરૂપ પહેલી વાર જોયા.
હા
લડ્ડુ ગોપાલ હોય ને એટલા લડ્ડુ
હવે કૃષ્ણ
હા હા
ગોપાલ એવા જ હનુમાન દાદાનું નાનું સ્વરૂપ હતું, બાળ સ્વરૂપ બહુ સરસ હતું.
અને હા, એને ઝુલાવતા બહુ મજા આવી નહીં?
હે, કેટલું સરસ હતું.
હા, અને દર્શન બી સારા થયા. આજ શણગાર કેટલા મસ્ત હતા ને દાદાના.
બહુ મસ્ત, જોરદાર.
અને આપણે ગયા ને ચિંકલ, એના પહેલા તો કેક કટિંગ વગેરે થયું હતું.
હા, આટલી બધી પડી હતી કે તો જોઈએ તમે લેવો, પણ મેં તો હા મસ્ત હતી, એવી મસ્ત હતી.
હા, એવું એ મેં ના જોયું, મેં તો કેક
ખાધી હતી કે ના, આટલી મસ્ત વ્હાઈટ વ્હાઈટ હતી ને, માથે ફૂલ ફૂલ હતા, હજી મસ્ત પડ્યું સાઈડમાં.
એ તો મેં તો ઉમાં તો એ ખાલી જ જોયું.
ત્યાંથી ને બીજું ભાઈ લઈને આવતો હતો ને, ત્યારે તેમ ખપતો તેને દેતો હતો એમ કટિંગ કરીને.
એ બાજુ ને આપણે બાળકોને ગયા હતા એ બાજુ ને,
હા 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 એ તો મેં,
હા, આ પાયલ પાયલ શૂટિંગ કરવા નથી ધજા
હા ત્યાં
હા
ત્યાં આપણે નથી ઊભી ને,
કને ઓલો છોરો ખબર આમ ખણી નતો, મેં જોયું તું.
મેં નહોતું દીઠું.
મસ્ત હતી કે. અને અમે ચણા લીધા ને, મેં એક જ પ્રસાદ લીધી, વધારે ના લીધી. ગોળ ચણા,
વધારે ના લે, એ સાચી વાત હે.
કા
ગોળ ચણા લીધા ને એટલે.
પણ એ પ્રસાદ પ્રસાદ એને પછી બહુ બધી લઈને શું મતલબ એમ?
ઘણા માણસ જડે આપે ભેગું વધારે લઈ લે.
હા, આપણે એક વીચ ઘણું લઈ લે પછી.
આપણે ઘણા લઈ પછી બીજા ના જડે ને એટલે એટલા માટે તો આપણે એક જ.
હા હા, સાચી વાત હે. મેં બી એવું જ કર્યું, કોરી પ્રસાદ હતી ને ચણાની ઈ જ લીધી મેં. હા, ચલો દર્શન આપણા કેટલા મસ્ત થઈ ગયા. મને એમ હતું કે આ ગંજ માર્કેટ વાળા હનુમાન દાદાના દર્શન કરીશું, પણ એ હવે નહીં થાય લાગે છે.
સુઈ ગયા.
જો સાહેબ આવી ગયા છે અમારા, જો થેલો ખણીને આવે છે.
બસ અમે આવી ગયા.
અમે સાહેબ કને આવી ગયા છે એમ કે છે.
આજે હનુમાન જયંતિના પર્વ ઉપર આજે લાઈવ આરતીના દર્શન કરી અને જો આ બધા ભક્તો બેઠા છે, આરતીના દર્શન કરે છે. આ એને એવું નથી કે કેમેરા જોઈને કરે છે, પેલા આ લોકો આમ જ ભજન કરતા હતા, તાળી પાડતા હતા, હું પણ પાડતી હતી. પણ પછી મને યાદ આવ્યું કે આ એને તે તમને બતાવું કે અમે લોકો લાઈવમાં પણ એને તે એવા દર્શન કરી શકીએ જ્યાં સાળંગપુરમાં બેઠા દર્શન કરીને એવા. જો આ ભક્તો જુઓ.
મારા વાસણ ધોવાઈ ગયા છે, જો કમ્પ્લીટ થઈ ગયા છે વાસણ ધોઈને. અને હવે આ ધોવાનું છે ચોકડી અને ચકલી જો દેખાય રહી તમને. આ ફ્રીજ સાફ કરે છે હજી. આ ચકલી ફરી હજી પોતા મારે છે, ડબલ ત્રબલ વાર ઝપાટ
ત્રીજી વાર થાય.
હા, ચકલી પોતા
ત્રીજી વાર પોતા મારો રે
હા,
મારે ને, ચકલી પોતા મારે એના પાછળ જવાય નહીં આપણાથી.
દબ કાઢે.
આવો
નકર તમારે આવી ગયે.
મને
જો ચકલી પોતું મારે ને તમને ગમે તેવું જરૂરી કામ હોય તો એ પોતું કરેલું એના ઉપર ના જઈ શકો. કાં ઈ તમે જો જાઓ ને કાં તમારો જીવ જાય ને કાં પોતું જાય ને ત્યાં પડે, ચકલી પોતું કરે જ નહીં.
ચકલીની બીક લાગે કે એક આ જ વસ્તુમાં કે પોતું કરતી હોય ને એ પોતું કર્યું હોય ને એ સાઈડ જવાય જ નહીં.
ઈ સાઈડ શું ફાટો કરો એટલે અંદર આવવાનું જ નહીં. બારે સુકાઈ જાય પછી જ પગ રાખવાનો, નહીતર પગ કાપી દેવામાં આવશે.
આ તને મેં થઈ ગયા, મેં નતા થાય ને તો મને બીક લાગી, ખાલી પોતાની, બાકી ના બીવનથી ખાલી પોતાની બીક લાગે.
હા, મને જરાય ના ગમે.
કેટલી મહેનતથી આપણે કામ કરીએ ને પગ એ પોતું મારી મારી મસ્ત ક્લીન કરીને તમે પગ મૂકો મૂકો એટલે ઉઠી આવે.
તોય એ લોકો એમ જ કે જરાક હમણાં જોઉં અહીંયા જઈશ, કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય. અમારી મહેનત તો જુઓ.
કેટલી મહેનતમાં પાણી ફેરે જાય.
પગ ફેરવી નાખે પાણીથી.
ચાલો, અત્યારે આ બેઠા છે ફોનમાં, વિડીયો બનાવે છે અત્યારે ફોનમાં. અને ચાલો હવે આ કામ કરે છે. પછી અત્યારે 9 વાગે વાગવા આવ્યા છે, 9:05 કમી છે. અને જો સારંગપુર લાઈ આવે છે આજે. થોડીક વાર પહેલાં જ, કલાક પહેલાં જ પૂજા થઈ છે હનુમાન દાદાની. તો અત્યારે મારી બેન બેઠી છે.
બટેકા સાફ કરે આખી બોચણ
હા, એ નહીં, ઉઠીને શૂટિંગ નથી કર્યું એમ. કામ તો કર્યું છે, શૂટિંગ નથી કર્યું એમ.
શૂટ નથી. હા, બટેકા.
બટેકા સાફ કર્યા, પછી આંગું ધોયું, બધું કામ કર્યું, ઘરમાં કચરા કાઢ્યા, બધું કર્યું, પણ શૂટિંગ નહોતું કર્યું કાંઈ. ને પછી મહેમાન આવી ગયા હતા ઘરે.
શૂટ નહોતું. શૂટ નહોતું કર્યું. અને હવે અત્યારે જો પાણીપુરીનો પ્રોગ્રામ છે તો પાણીપુરી બની ગઈ, પાણી બની ગયું છે. અને હું જો બટેકા છોલું છું, ચિંકલ માવો બનાવી દેશે. અને હા, અને પાણીપુરી પણ તૈયાર જ છે.
ને પાયલ પાણી બનાવી દીધું છે. ચકલી વાસણ ધોવે છે બારે, વધારાના વાસણ ધોવે રહી.
ચકલી બારે વાસણ ઘસે છે. જો ચકલી બિચારી આવી ત્યારથી કોમ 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 જ કરે રહ્યો.
એને પોતનું કામ લઈ આવી ન થતું. આપણું ઘર
એને મશીનમાં બેસવું છે તો એ નથી થતું.
મશીનમાં ફિટિંગ કર્યું છે ડ્રેસનું.
ફિટિંગ કરવી છે ડ્રેસમાં તો એ નથી થતી, પણ અમારા કામમાં લાગી પડી છે.
હવે જવાના દિવસો આવી જાય છે ને આ ભાઈ કાંઈ કામ નહીં કરતા. ત્યાં જો બારે કામ કરે છે અત્યારે, જો આવે વાસણ ધોઈને.
ધોઈ ગયા, ધોઈ ગયા.
તો હવે ચકીબેન બેસો જરીક વાર, કાલ ઉઠીને તમે તમારા મશીનનું કામ કરજો, ચાલુ કરજો મશીન.
પછી એમ થાય કાલે કરીશ, કાલે કરીશ, કાલે કરીશ.
પણ તમે નથી કરતા. અત્યારે જો પાણીપુરી ભરતી આવે છે પાયલનો ચકલી, દેખો.
ને હું ઝાપટવાનું કામ કરું છું.
હા,
મસ્ત છે, મજા આવી ગઈ.
બધા જેવી હતી.
એક વાત તો પાણીપુરી બાકી અમાર ડોસી બનાવે જોરદાર, પાણી જોરદાર બનાવે.
આ ખાઈ બતાડો.
આ ચેલેન્જ હતા કરી એક્સેપ્ટ કરી લીધો ચકલીનો. હવે આ પાણીપુરી પાણી
આ તો ફૂટે.
તૂટવી ના ખપે, તૂટવી ના ખપે,
તૂટી તો હવે આ પકડવામાં તૂટી જાય.
આખી જેવી ખપે, અડધી એમ નહીં, આખી જેવી ખપે.
ના ગઈ, ના ગઈ.
તૂટી પડી.
બીજું ચેલેન્જ.
સ્મોલ ચેલેન્જ
આને એમ આવે.
ઓહો,